स्वागत है आपको एक नए कंटेंट के साथ में। और अभी हम पढ़ने वाले हैं गणित की शिक्षण पद्धति, जिसमें पहली आती है व्याख्यान पद्धति, लेक्चर मेथड। और इसका अर्थ है શિક્ષક મૌખિક રીતે સમજાવે છે અને વિદ્યાર્થીઓ સાંભળે છે. उदाहरण के लिए શિક્ષક બોર્ડ પર વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર લખીને સમજાવે છે. એનો લાભ શું છે? સમય બચે, મોટી વર્ગ માટે યોગ્ય છે, શિક્ષકનું નિયંત્રણ રહે છે. અને એનો ગેરલાભ શું છે? વિદ્યાર્થીઓ નિષ્કર્ષ રહે છે અને રસ ઓછો રહે છે. વર્ગમાં વ્યક્તિગત સમજણ ઓછી છે. એનો ઉપયોગ કઈ ક્ષેત્રમાં થાય છે? એનો ઉપયોગ થાય છે અર્થમેટિક, અંકગણિત, નિયમો અને સૂત્ર સમજાવવા માટે, અલ્જેબ્રા, બીજગણિત, સિદ્ધાંતો અને સૂત્ર સમજાવવા માટે. એનો સુપ્રચારક કોણ હતો? કોણે એને વિકસાવી હતી? તો સોક્રેટ્સ. પ્રદર્શન વિધિ, ડેમોન્સ્ટ્રેટિવ મેથડ. એનો અર્થ શિક્ષક ચાર્ટ, મોડલ, સાધન અથવા વાસ્તવિક વસ્તુ દ્વારા સમજાવે છે. એનું ઉદાહરણ કે ત્રિકોણનું ક્ષેત્રફળ કાગળથી બતાવવું, ઘનના મોડલથી ઘનફળ સમજાવવું. એનો લાભ શું છે? દ્રષ્ટિ દ્વારા શિક્ષણ છે, રસપ્રદ છે, કાયમી સમજણ છે. એનો ગેરલાભ શું છે? કે ભાઈ, શિક્ષકને તૈયારીમાં સમય લાગે અને સામગ્રીની જરૂરત પડે. ઉપયોગ ક્ષેત્ર એનો છે જ્યોમેટ્રી, આકારો, ખૂણા, પુરાવા, મેજરમેન્ટ, માપન, વિસ્તાર અને પરિમાણ, ટ્રિગ્નોમેટ્રીમાં ત્રિકોણમિતિ, ઊંચાઈ, અંતર, માપન. એનો સુપ્રચારક છે જ્હોન ડ્યુઈ. શોધ પદ્ધતિ, હ્યુરિસ્ટિક મેથડ. એનો અર્થ છે વિદ્યાર્થી પોતે શોધ કરીને નિયમ સુધી પહોંચે છે. એનું ઉદાહરણ કે વિદ્યાર્થી પોતે માપીને શોધે કે ત્રિકોણના ખૂણાનો કુલ 180 ડિગ્રી થાય છે. એનો લાભ છે કે સ્વતંત્ર વિચારશક્તિનો વિકાસ થશે, તર્કશક્તિ વિકસે, કાયમી જ્ઞાન આવશે. એનો ગેરલાભ છે સમય વધુ લાગે, નબળા વિદ્યાર્થી માટે મુશ્કેલ છે. એનો ઉપયોગ કઈ ક્ષેત્રમાં થાય છે? જ્યોમેટ્રી, નિયમ શોધવા, અલ્જેબ્રા, પેટર્ન શોધવા, અર્થમેટિક, શ્રેણી શોધવા માટે. એનો સુપ્રચારક છે ડૉક્ટર H.E. Armstrong. આગમન પદ્ધતિ, ઇન્ડક્ટિવ મેથડ. એનો અર્થ છે ઉદાહરણોથી નિયમ બનાવવા માટે. ઉદાહરણથી સમજીએ તો 2 ગુણ્યા 3 બરાબર 6, 3 ગુણ્યા 4 બરાબર 12. તો ગુણાકાર વધે ત્યારે પરિણામ વધે છે. એનો લાભ છે અવલોકન શક્તિ, તાર્કિક વિચાર ઓર કાયમી સમજણ. એનો ગેરલાભ શું છે? બધા વિષય માટે યોગ્ય નથી. ઉપયોગ ક્ષેત્ર: અર્થમેટિક, નિયમ શોધવા માટે, સ્ટેટિસ્ટિક્સમાં માહિતી પરથી તારણ કાઢવું, અલ્જેબ્રામાં સૂત્ર બનાવવું. એનો સુપ્રચારક છે ફ્રાન્સિસ બેકન. નિષ્કર્ષણ પદ્ધતિ, ડેડક્ટિવ મેથડ, જેને નિગમન પદ્ધતિ પણ કહે છે. એનો અર્થ છે નિયમથી ઉદાહરણ સુધી આવવું. ઉદાહરણ છે a plus b square બરાબર a square plus 2ab plus b square. એનાથી શું કીધું? 2 પ્લસ 3 કોષ્ટક સ્ક્વેર બરાબર 25. એનો લાભ છે સમયમાં બચત થાય, નિયમ સ્પષ્ટ છે, પ્રક્રિયા સરળ છે. એનો ગેરલાભ છે વિદ્યાર્થી એના અંદર નિષ્ક્રિય રહે છે, રટણ વધુ છે એના અંદર. ઉપયોગ ક્ષેત્ર અલ્જેબ્રા, સૂત્રથી ઉદાહરણ ઉકેલવું, જ્યોમેટ્રીમાં પુરાવા માટે ટ્રિગ્નોમેટ્રી સૂત્ર લાગુ કરવું. સુપ્રચારક છે એરિસ્ટોટલ. છઠ્ઠી પદ્ધતિ છે પ્રોજેક્ટ પદ્ધતિ, પ્રોજેક્ટ મેથડ. વાસ્તવિક કાર્ય કરીને શીખવું, લર્નિંગ બાય ડુઈંગ. ઉદાહરણ, તમારા ઘરની દિવાલનું ક્ષેત્રફળ માપો. તેનો લાભ શું છે? વ્યવહારિક જ્ઞાન, સહકાર ભાવ અને જીવન સંગત શિક્ષણ. અને એનો ગેરલાભ છે સમય અને સામગ્રી જોઈએ. ઉપયોગ ક્ષેત્ર મેજરમેન્ટ, વિસ્તાર પરિમાણ માપવા, સ્ટેટિક સર્વે, ગ્રાફ બનાવવો, અર્થમેટિકમાં દૈનિક ખર્ચ ગણતરી. એનો સુપ્રચારક છે વિલિયમ્સ કિલપેટ્રિક. ઉદાહરણ 7 છે પ્રવૃત્તિ પદ્ધતિ, એક્ટિવ મેથડ. એનો અર્થ છે રમતો, કાર્ડ, ચિત્રો, મોડલથી શીખવું. એનું ઉદાહરણ છે પીઝાના ટુકડાથી ફ્રેક્શન સમજાવવું. તો લાભ એનો શું છે કે લર્નિંગ બાય ડુઈંગ, કરકે શીખતે इसमें અને ભયમુક્ત શિક્ષણ. ગેરલાભ છે દરેક વિષય માટે શક્ય નહીં, સમય વધુ લાગે. ઉપયોગ ક્ષેત્ર એનો છે અર્થમેટિકમાં જોડાણ, ગુણાકાર, મેજરમેન્ટમાં ક્ષેત્રફળ માપવું અને સ્પેશિયલ એજ્યુકેશનમાં સ્લો લર્નર માટે ઘણી ઉપયોગી છે. સુપ્રચારક છે એના ડૉક્ટર મારિયા મોન્ટેસરી. આઠમી વિધિ છે વિશ્લેષણાત્મક અને સંશ્લેષણાત્મક પદ્ધતિ, Analytic and synthetic method. Analytic અને વિશ્લેષણાત્મક વિધિનો અર્થ છે પ્રશ્નને તોડી અને ઉકેલવું. સિન્થેટિક મેથડનો અર્થ છે ભાગો જોડીને ઉકેલ મેળવો. ઠીક હે. એનું ઉદાહરણ છે 2x + 3 બરાબર 9, તો 2x બરાબર 6, x બરાબર 3. એનો લાભ છે તાર્કિક વિચાર, પગલું દર પગલું સમજણ. એનો ગેરલાભ છે લાંબો સમય, નબળો વિદ્યાર્થી માટે મુશ્કેલ છે. એનો ઉપયોગ ક્ષેત્ર છે અલ્જેબ્રા, સમીકરણ ઉકેલવું, અર્થમેટિકમાં ભાગાકાર ગુણાકાર પ્રક્રિયા. એના સુપ્રચારક છે રેને ડિક્રેટ્સ. વિશેષ શિક્ષણ માટે વધુ ઉપયોગી પદ્ધતિઓ છે. હવે આગળ એનો સારાંશ જાણીએ. અને જો વ્યાખ્યાન પદ્ધતિ છે આ અંકગણિત, બીજગણિત અને સિદ્ધાંત સમજાવવામાં. પ્રદર્શન પદ્ધતિ છે જ્યોમેટ્રી, માપન, દ્રષ્ટિ દ્વારા સમજણ. શોધ પદ્ધતિ છે આ જ્યોમેટ્રી પેટર્ન, સ્વ અન્વેષણ. આગમન પદ્ધતિ છે અંકગણિત, આંકડાશાસ્ત્ર, ઉદાહરણથી નિયમ. નિષ્કર્ષણ યાની નિગમન પદ્ધતિ છે બીજગણિત, જ્યોમેટ્રિક નિયમથી ઉદાહરણ. પ્રોજેક્ટ પદ્ધતિ માપન, આંકડાશાસ્ત્ર, વ્યવહારિક અનુભવ. પ્રવૃત્તિ પદ્ધતિ છે અંકગણિત, ખાસ શિક્ષણ, લર્નિંગ બાય ડુઈંગ, વિશ્લેષણાત્મક, સંશ્લેષણાત્મક, બીજગણિત, તર્ક શક્તિ વિકાસ.
નિષ્કર્ષ આ છે કે એ જ પદ્ધતિ સર્વોત્તમ નથી. વિષય, વિદ્યાર્થીઓની ઉંમર અને રસ પ્રમાણે મિશ્રિત પદ્ધતિ ચાલે છે. ઇલેક્ટિક મેથડ શ્રેષ્ઠ છે. ઉદાહરણ: પ્રદર્શન પ્લસ પ્રવૃત્તિ પ્લસ શોધ પદ્ધતિનું સમાયોજન સૌથી અસરકારક છે. धन्यवाद। अगर वीडियो अच्छा लगा हो तो लाइक करें, बहुत अच्छा लगा है तो चैनल को सब्सक्राइब करें, और भी अच्छा लगा है तो दोस्तों को शेयर कर दें, जिससे उनको भी मदद हो। जय हिंद, जय भारत। मिलते हैं अगले कंटेंट में।